નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના છાણી કરોડિયા રોડ પર આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ નજીકથી એક મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહની ઓળખ છતી થતા ગણતરીના કલાકોમાં પોલીસે હત્યારા પિતા પુત્રની ધરપકડ કરી હતી. વડોદરા શહેરના હાથીખાના રહેતા મોહમ્મદ હનીફ શેખે થોડા સમય પહેલા મોહમ્મદ જાકીર શેખને રૂપિયા પચાસ હજાર ઉછીના આપ્યા હતા. સમય વીતી ગયા છતાં ઉછીના લીધેલા રૂપિયા પરત ન મળતા મોહમ્મદ હનીફ તેમના રૂપિયા પરત માંગ્યા હતા, પરંતુ મોહમ્મદ જાકીરે આ રૂપિયા પરત ન આપવા પડે તે માટે પોતાના પુત્ર હુસેન સાથે મળી પ્લાન ઘડી કાઢ્યો હતો. પ્લાન મુજબ રૂપિયા અંગેની વાતચીત કરવા બાબતે મોહમ્મદ હનીફ શેખને છાણી કરોડિયા રોડ ખાતે ફોન કરી બોલાવવામાં આવ્યો હતો, જ્યાં રૂપિયા બાબતે બોલાચાલી કરી પોતાની પાસે રહેલા કટર વડે ગળાના ભાગે ઉપરા છાપરી ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દઈ ફરાર થઈ ગયા હતા. મૃતદેહનો અંદાજો ન આવે તે માટે તેની ઉપર માટી નાખી દેવામાં આવી હતી. જો કે પોલીસને મૃતદેહ મળી આવતા તેની તપાસ કરતા આ સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેથી પોલીસ જુદી જુદી ટીમો બનાવી હત્યારા પિતા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મોહમ્મદ હનીફ શેખની હત્યા કર્યા બાદ હત્યારા મોહમ્મદ જાકીર અને તેના પુત્ર હુસેન શેખ દ્વારા મૃતકના હાથમાં રહેલી સોનાની ત્રણ વીંટીઓ તથા એક સોનાની ચેનની પણ લૂંટ કરી હોવાનું પોલીસ ચોપડે નોંધાયું છે.
આજરોજ બપોરના એક વાગ્યાના અરસામાં છાણી કરચિયા રોડ ઉપર એક ખેતર છે, જ્યાં એમના માલિક આતિશભાઈ અમીન છે. એમણે પોલીસને જાણ કરેલી કે એક લાશ એમના ખેતરમાં પડેલ છે. એ લાશની વિઝિટ પોલીસે, છાણી પોલીસે તાત્કાલિક કરતા લાશના ગળાના ભાગે એને તીક્ષ્ણ ઈજા થયેલી હતી અને આજુબાજુમાં લોહી પણ પડેલું હતું. કેમ કે ખૂનની ઘટના સીધે સીધી દેખાતી હોય, પોલીસે આ મરનાર કોણ છે એ દિશામાં તપાસ હાથ ધરેલી અને એવામાં પોલીસને માહિતી મળેલી કે ભાઈ આ મરણ જનાર વ્યક્તિ એ વડોદરા શહેર હાથીખાનાનો મોહમ્મદ હનીફ શેખ છે અને એ પોતે ત્યાં નાસ્તાની લારી ધરાવે છે. તો એના ભાઈ તાત્કાલિક છાણી પોલીસનો સંપર્ક કરેલો અને એ ગઈકાલ સાંજથી એમના ભાઈને શોધી રહેલ છે અને એ મળતા નહોતા, તેથી છાણી પોલીસ સ્ટેશને આ બાબતે વધુ પૂછપરછ કરી ખૂનનો ગુનો રજીસ્ટર કરેલ છે. એમના ભાઈ એટલે મરણ જનાર મોહમ્મદ હનીફ શેખના ભાઈ મોહમ્મદ રફીક શેખે ગુનો રજીસ્ટર કરાયેલો છે. એમની ફરિયાદમાં પ્રાથમિક માહિતી એવી મળેલી છે કે મરણ જનાર હનીફ શેખ અને એમના મિત્ર છે કે જેનું નામ ઝાકીર શેખ છે, એમને પૈસાની લેતી દેતી બાબતે સંબંધો હતા અને આ મરણ જનારે પૈસા આપેલા પચાસથી સાઠ હજાર જેવી રકમ, અને એ પૈસા અવારનવાર આરોપી તરફથી માગણી થતી હતી અને જેના ભાગરૂપે આ ખૂનની ઘટના થયેલી છે.
જી
આ ખૂનમાં આરોપી તરીકે ઝાકીર શેખ, એનો પુત્ર હુસેન શેખ મળેલા છે. વધુ પૂછપરછમાં એવી પણ માહિતી મળેલી છે કે ભાઈ હુસેને એના મિત્ર એવા ફયાઝ મલેકને બી એમાં મદદમાં મદદગારી કરેલ છે. ફયાઝ જે છે એ છાણીનો વતની છે અને બાકીના જે બાપ બેટા છે બંને હાથીખાનાના વતની છે. તો એકંદરે ત્રણેય જણાની પોલીસે રાઉન્ડઅપ હાલ જ કરેલ છે, એમની પૂછપરછ ચાલુ છે. ફરિયાદીનું વિશેષમાં પણ કહેવું છે કે પૈસાની લેતી દેતી સિવાય પણ આ જે મરણ જનાર છે એના હાથમાં અને ગળામાં સોનાની વીંટી અને ચેન પણ હતા, જે હાલ એમના બોડી પર નથી. તો એમણે વિશેષમાં આ લૂંટી ગયા મતલબની બી ફરિયાદ નોંધાયેલી છે. તો પોલીસ આ દિશામાં પણ તપાસ હાથ ધરેલ છે, એટલે લૂંટ વિથ ખૂનનો ગુનો રજીસ્ટર કરેલ છે. અને ત્રણ જણા, મોહમ્મદ ઝાકીર શેખ, એનો પુત્ર હુસેન શેખ અને ત્રીજો હુસેન શેખનો મિત્ર ફયાઝ મલિક, આ ત્રણેયની પોલીસે રાઉન્ડઅપ કરેલ છે અને લૂંટમાં જે મુદ્દામાલ ગયેલ છે એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. બિલકુલ આઠ વર્ષથી એમને સંબંધ છે.
જી
બંને હાથીખાના વિસ્તારમાં સાથે રહે છે અને મિત્રો પણ હોતા અને થોડી પૈસાની જરૂરિયાત હોવાથી અમણે પૈસા પણ લીધેલ હતા અને પૈસાની લેનદેનમાં પણ આ ઘટના ઘટેલ છે.
જી
આમાં અમને સ્થળ ઉપરથી એક ચાકુ મળેલ છે, એ સિવાય મરણ જનારના ચપ્પલ મળેલ છે અને એક મોટરસાઇકલ પણ મળેલ છે.
જી જી.
આ મોટરસાઇકલ જે છે એ આ ભોગ બનનાર જે મૃત્યુ પામ્યું છે એમનું છે. ચપ્પુ જે છે એમાં લોહીના નિશાનો હતા. આ ત્રણ જણા જે મેં નામ બતાવ્યા એ ત્રણેય જણાએ ભેગા મળ્યા અને પહેલાં તો વાતચીતો કરી અને વાતચીતનો અંજામ પૈસાની લેતી દેતીનો સુખદ નહીં આવતા મારી જવાનું નક્કી કરેલું અને જેના ભાગરૂપે પેલા બે જણાએ પકડી રાખેલા અને એક જગ્યાએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારેલું, એવું પ્રાથમિક પૂછપરછમાં આવ્યું છે.
મરનાર જે વ્યક્તિ
સાચી વાત છે. આ એટલા માટે જ પોલીસે એકસો વીસ બીની કલમ આમાં ઉમેરેલી છે ફરિયાદીની ફરિયાદ આધારે, કારણ કે મરનારને આ કામના આરોપીઓએ બોલાવેલો છે. જે ઝાકીર શેખ છે એનો પુત્ર હુસેન શેખ એ ઓલરેડી ત્યાં એના મિત્ર ફયાઝ મલિક સાથે ત્યાં પહોંચી ગયેલો. આ બે ત્યાં પહોંચી ગયા બાદ એના પિતા જે આરોપી, મુખ્ય આરોપી જે છે ઝાકીર શેખે, એમણે ફોન કરી આ મરનારને ત્યાં બોલાવેલો અને પછી ઘટનાને અંજામ આપ્યો છે, જેથી ગુનાહિત કાવતરું સ્પષ્ટ થાય છે.
ફૈયાનો શું રોલ
ફયાઝ મૂળ આ ઝાકીર શેખના પુત્ર હુસેનનો મિત્ર છે. હુસેન અને ફયાઝ બંને સાથે અહીંયા છાણી નજીક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને મિત્રતા હોવાના કારણે બંને એક સાથે આ ઘટનામાં સાથે ગયા હતા અને એડવાન્સમાં ગયા હતા.
અગાઉ જે આરોપી પકડાય છે, અગાઉ એમની કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી એવું કંઈ જાણવા મળ્યું છે?
ક્રિમિનલ હિસ્ટ્રી અમે લોકલ પોલીસ એટલે કે પાણીગેટ પોલીસ અને ત્યાં જે સિટી પોલીસ સ્ટેશનનું પૂછી રહેલ છે. હમણાં બે કલાક પહેલાંની જે આ ઘટના છે, તેમ છતાં બી અમે અમારી રીતે બી તપાસ હાથ ધરીશું, કેટલા ગુના રજીસ્ટર થયેલા છે અને તે મુજબ આગળની કાયદેસર કાર્યવાહી કરીશું. એ બી અમે જોઈ રહ્યા છીએ કે કારણ કે રકમ સાઠ એક હજાર જેવી છે અને આ બે વર્ષનો સમયગાળો છે, તો આ સમયગાળા દરમિયાન આણે કેટલા રૂપિયા મરનારને ચૂકવ્યા છે એ પણ તપાસ પોલીસ કરી રહી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.